નડિયાદમાં તસ્કરોનો તરખાટ, સિરપ કાંડના આરોપીના ઘરે રૂપિયા 1.2 કરોડની ચોરી. નડિયાદમાં તસ્કરોએ તરખાટ મચાવતા રહેણાંક મકાનને નિશાન બનાવી મોટી ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો. મોટી ઘરફોડ ચોરીની ઘટનાને લઈ શહેરમાં ચકચાર મચી જવા પામી હતી. નડિયાદના કપડવંજ રોડ પર આવેલી પ્રભુ કૃપા સોસાયટીના મકાન નંબર C8માં રહેતા સુનિતાબેન યોગેશ ઉર્ફે યોગી સિંધી, ઉંમર વર્ષ 42ના ઘરે ચોરીની ઘટના બની હતી, જેમાં બહુચર્ચિત સિરપકાંડના જેલમાં બંધ મુખ્ય આરોપી યોગેશ સિંધીના ઘરેથી રોકડ રકમ રૂપિયા 80 લાખ તેમજ સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 1,02,64,500ના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. પરિવારના લોકો લગ્નમાં ગયા હતા ત્યારે મોડી રાત્રે તસ્કરો ઘરના મુખ્ય દરવાજાનો નકુચો તોડી ઘરમાં ઘૂસ્યા હતા. તિજોરી અને કબાટમાં રહેલ તમામ મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. મોટી રોકડ રકમ બાબતે ફરિયાદી સુનિતાબેન દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે, જેમાં મહિલાએ પુત્રને સ્ટુડન્ટ વિઝા પર ઓસ્ટ્રેલિયા મોકલવાનો છે તેમજ તેમના પતિનો કેસ ચાલી રહ્યો છે, જેને કારણે રૂપિયાની જરૂર પડે એમ હોવાથી મોટી રોકડ રકમ લાવીને ઘરમાં રાખી હોવાનું જણાવાયું હતું. ઘટનાને લઈ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાતા પોલીસ દ્વારા ત્રણ અજાણ્યા ચોર ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.